ૐ ગણેશ. ચાલો સત્સંગ કરીએમાં આજે એક ખૂબ મહત્વપૂર્ણ વિષય ઉપર આપણે સત્સંગ કરીશું. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. હવે આ જે વિષય છે પ્રેક્ટિકલી ખૂબ જ સમજવો જરૂરી છે અને હું મારા પોતાના જ અનુભવ પ્રમાણે કહું તો અમારી પાસે માની લો કે હું સો કુંડલી જોઉં તો સો કુંડલીમાંથી લગભગ લગભગ સરેરાશ મેં કાઢી છે કે બાસઠથી ત્રેસઠ કુંડલીમાં એક કોમન બધાને પ્રોબ્લેમ હોય છે સંતાન પ્રાપ્તિનો. કાં તો સંતાન થતા ના હોય, કાં તો પછી ગર્ભ રહે મિસકેરેજ થઈ જતા હોય, કાં તો પછી સંતાન પેદા થાય તો બીમારીઓ સાથે પેદા થાય. હવે એ શું છે, એનું કારણ શું છે, તો શાસ્ત્રોને સંબંધિત બે ચાર વસ્તુ હું તમને કહીશ અને એના સિવાય અમુક તમને ખાલી હું સજેશન આપીશ જે આપણા શાસ્ત્રોમાં ગરુડ પુરાણમાં બધામાં લખેલું છે. સૌથી પહેલાં, જો તમારે શ્રેષ્ઠ સંતતિ સંતાનની પ્રાપ્તિ કરવી હોય તો, શ્રેષ્ઠ સંતાનની પ્રાપ્તિ કરવી હોય તો હું તમને જે તિથિઓ કહું છું એ તિથિમાં, હું એટલે કે શાસ્ત્ર કહે છે, એ તિથિઓમાં ક્યારેય પણ પતિ પત્નીએ સંગ ના કરવો, અર્થાત સંભોગ ના કરવો. એક, કૃષ્ણ પક્ષની આઠમ, વદ પક્ષની અંધારી, નોમ, ચૌદસ, અમાસ, આ ચાર તિથિએ ક્યારેય પણ સંભોગ કરવો જોઈએ નહીં. બીજા નંબરમાં પૂનમ તિથિ હોય ત્યારે પણ ક્યારેય સંભોગ ના કરવો. પછી જ્યારે કોઈ મોટા તહેવાર આદિ હોય, જેમ કે નવરાત્રિના નવ દિવસ થઈ ગયા, શિવરાત્રિ આદિ થઈ ગઈ, આવા જ્યારે મોટા દિવાળીવાળા દિવસો થઈ ગયા, દિવાળીના જે ચાર પાંચ દિવસ છે, એવા સમયે જો સંભોગ કરવામાં આવે અને પત્નીને એ સમય દરમિયાન જો ગર્ભ ધારણ થાય ને શરીરમાં વીર્યોત્પત્તિ થાય અને પછી જો એનાથી બાળક જન્મે તો એ સો ટકા સમસ્યા થાય થાય થાય. સૌથી પહેલાં ગર્ભ રહે જ નહીં, મિસકેરેજ થાય. બીજા નંબરમાં કદાચ ગર્ભ રહી પણ જાય તો બહુ જ તકલીફો થાય અને એનાથી પણ વિશેષ જો એ બાળકનો જન્મ પણ થાય તો કંઈક ને કંઈક સમસ્યા સાથે જ થતો હોય છે. તો આ બધી તિથિઓમાં અવશ્ય સંભોગ કરવાનું અવોઇડ કરવું, સંભોગ કરવો જ નહીં. બીજા નંબરમાં સૂર્યાષ્ટકમમાં જે લખ્યું છે કે સ્ત્રી તૈલ મધુમાસાની યસ્ત્ય તેજુ રવૈર્દિને સ્ત્રી સંગ, શરીરે તેલ મર્દન કરવું અથવા માથામાં તેલ નાખવાનું અને મદિરા પાન કે માંસ ખાવાનું રવિવારના દિવસે ક્યારેય ના કરવું. અને રવિવારે ખાસ કરીને હું સંતાન વિષય ઉપર સત્સંગ કરું છું એટલે તમને કહું, રવિવારે ક્યારેય પણ સ્ત્રી સંગ કરવો નહીં, સંભોગ કરવો નહીં, નહીં તો સો ટકા એ તમારે સમસ્યાનો ભોગ બનવું જ પડશે, બનવું જ પડશે ને બનવું જ પડશે. આ ખાસ કરીને યાદ રાખજો. જો આટલું તમે પાલન કરશો તો અવશ્ય આના સિવાયના દિવસોમાં તમે સ્ત્રી સંગ કરો કે પછી સંભોગ કરો અને સંતાન પ્રાપ્તિ માટે પ્રયત્ન કરો તો ઉત્તમ અને શ્રેષ્ઠ સંતાન થશે એવું શાસ્ત્રોનું કથન છે. હવે પછી બીજા નંબરની અંદર એ છે જે ખાસ બહુ જ જરૂરી છે કે જો લગ્ન પછી ભગવાનની કૃપાથી, ભગવાનના આશીર્વાદથી જો તમને સંતાન રહેવા માટે એક ભગવાન આશીર્વાદ સ્વરૂપે અને તમારા સંયોગથી જો ગર્ભ રહેતો હોય તો સૌથી પહેલાં તો ક્યારેય પણ ગર્ભમાં બાળકને મારશો નહીં. આપણને એવું લાગે કે ચલો ત્રણ મહિના છે, ચાર મહિના છે કે ચલો જાણ્યા પછી આપણે અબોર્શન કે બધું કરાવીએ, પણ અંદર છે તો જીવ જ, અને એ જીવને મારવાથી પણ દોષ ને પાપ લાગે છે, લાગે છે અને લાગે છે. અને મારી સાથે જે કુંડલીઓના બધા અનુભવો આવે છે, ઘણા લોકો એવા હોય છે કે અમે તો કુંડલી જોઈએ અમને ખબર પડે, પણ અમુક વસ્તુ અમે જાણી જોઈને પૂછીએ નહીં કે કહીએ નહીં. પણ ઘણા લોકોને જ્યારે પૂછીએ છે ત્યારે કહેતા હોય છે કે અમારે પહેલાં બે ત્રણ વાર ભગવાનની કૃપાથી બધું હતું, પણ અમને કરિયરની પડી હતી કે નાની ઉંમર હતી કે અમારો પ્લાનિંગ નહોતો, એટલે એ ટાઈમે જાણી જોઈને બધી ભ્રૂણ હત્યાઓ કરે અને પછી શું થાય છે, સંતાન થતું નથી. પછી તમે દવાઓ કરાવો, ગમે તેટલી દવાઓ કરાવો તો પછી તમને સમસ્યા તો થાય થાય કે થાય જ, એ તમે પોતે વિચારી જોજો. જ્યારે તમને ભગવાનની કૃપાથી ઉત્તમ બાળક, શ્રેષ્ઠ બાળકની પ્રાપ્તિ થવાનો એક તક મળે છે, ચાન્સ મળે છે, એ સમયે તમે એને મારી નાખો છો તો પછી તમે એ જ બાળક માટે પાછળથી તરસો છો, તો કેવી રીતે પ્રાપ્ત થાય? તો એ વસ્તુ ઘણી ખોટી છે, એ પણ ના કરશો. અને ત્યાર પછી જે ત્રીજા નંબરમાં મહત્વપૂર્ણ એક રીઝન હોય છે કે પતિ પત્નીના જન્મ કુંડલીમાં જે પાંચમું સ્થાન હોય છે, જે વિદ્યા સંતાન ભુવન હોય છે, એ પાંચમું સ્થાન જો દૂષિત હોય ને તો પણ સંતાન થતા નથી, અથવા તો ગર્ભ રહે તો ત્રીજા ચોથા કે પાંચમા મહિને મિસકેરેજ થઈ જતું હોય છે. ઘણીવાર કોઈ ઉગ્ર ગ્રહો હોય તો સાતમા કે આઠમા મહિને પ્રીમેચ્યોર બાળકનો જન્મ થાય છે અને ખૂબ તકલીફો થાય છે માને અને સંતાનને બંનેને. તો જો શ્રેષ્ઠ સંતાનની પ્રાપ્તિ કરવી હોય તો એક બે ઉપાય, જે રીતે બે ત્રણ વસ્તુ તો કીધી કે અમુક તિથિએ ક્યારે સંભોગ ના કરવો, રવિવાર તો કદી પણ નહીં કરવો, આ બધું તો છે જ. એના સિવાય જ્યારે પણ તમને એવું હોય કે તમે બાળક માટે કંઈક વિચારી રહ્યા છો તો સૌથી પહેલાં તમે એટલીસ્ટ એક બે મહિના સુધી બંને જણાએ, પતિ ને પત્નીએ, એક તો બધું સાત્વિક પાલન કરવું, આખા શરીરને સાત્વિક રાખવું, તામસિક કોઈ પણ ક્રિયાઓ કરવી નહીં, કોઈ પણ એવું દારૂ કે આવું બધું વ્યસન વ્યસન કાંઈ કરવું જ નહીં ક્યારેય. અને જો તમારું પ્લાનિંગ હોય જ એક બે મહિના પછી કે ચલો હવે બાળક માટે વિચારીએ છીએ અને આગળ વધવું છે, તો વિષ્ણુ સહસ્ત્રના પાઠ એક મહિના સુધી કરો, ગોપાલ સહસ્ત્ર નામ છે એના પાઠ કરો અથવા કરાવો, ગોપાલ સંતાનના પાઠ કરો, ગણપતિ સંતાન પ્રાપ્તિના પાઠ કરો, અથવા તો સંકટનાશન ગણપતિ સ્તોત્ર છે કે પુત્રાર્થી લભતે પુત્રામ, તો એનો પાઠ કરો, તો તમારા ઈષ્ટ દેવતાનો પાઠ કરો. એક મહિના પહેલાં તમે આ કરશો તો તમારું શરીર, શરીરની અંદર જે બધા વાઇબ્રેશન્સ ક્રિએટ થશે, ભગવાનના આશીર્વાદ મળશે અને પછી તમે પ્લાનિંગ કરો તો ઉત્તમ શ્રેષ્ઠ સંતાનની પ્રાપ્તિ થતાં તમને દુનિયાની કોઈ શક્તિ નહીં રોકી શકે. પણ જો તમારે શ્રેષ્ઠ સંતાનની પ્રાપ્તિ કરવી હોય, સંતાન પ્રાપ્ત થવામાં આ બધી સમસ્યાઓ રહેતી હોય, તો ક્યારેય પણ ભૂલથી પણ આ બધી ભૂલો નહીં કરતા. અને આ બધું શાસ્ત્રોમાં લખેલું છે અને મેં એટલા માટે વિડીયો બનાવ્યો છે કારણ કે આ સમસ્યાઓ લઈને અમારી પાસે જન્માક્ષર લઈને ઘણા લોકો આવે છે. પણ ઘણીવાર એવું હોય છે કે જ્યારે ભગવાનના આશીર્વાદ થતા હોય છે ત્યારે આપણે એમ વિચારીએ કે કરિયર નથી, કે આ નથી, કે આ તકલીફ છે, પેલી તકલીફ છે, પણ એ તકલીફને દૂર કરવાવાળા ઈશ્વર જ છે. અને જે બાળક આવે છે એ બાળક પોતાનું ભાગ્યને નસીબ લઈને આવે છે. શું ખબર એના ભાગ્યથી કદાચ તમારું કરિયર સારું થાય, શું ખબર એના ભાગ્યથી, એના પગલાંથી તમારું જીવન પરિવર્તન થાય. તો આપણે જો એને પૃથ્વી પર લાવી નથી શકતા તો ગર્ભમાં મારવાનો અધિકાર પણ આપણો નથી. તો આ અવશ્ય થોડું ચિંતન કરજો, મનન કરજો. પણ જો શ્રેષ્ઠ સંતાનની પ્રાપ્તિ કરવી હોય તો આ બધા નિયમોનું પાલન અવશ્ય કરજો. ખૂબ જ જલ્દી મળીશું નવા વિષયને વિડીયો સાથે. તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ૐ ગણેશ, હર હર મહાદેવ, જય સિયારામ, જય હનુમાન.